પ્રથમ પત્ની રામપ્રિયાના મૃત્યુ પછી પ્રસન્ન મામાએ બીજી વાર સુહાસિની દેવી સાથે લગ્ન કર્યા. પહેલી પત્નીથી તેમને નલિનીને સુશીલા એટલે કે માકુ નામે બે દીકરીઓ હતી. બીજી પત્નીની બે દીકરીઓ હતી. બીજી પત્નીને બે દીકરીઓ કમળા અને વિમળા માતાજીની હયાતીમાં જ જન્મેલી અને પુત્ર ગણપતિ માતાજીના દેહાંત પછી જન્મેલો. કાલી મામાને સુબોધબાળા દેવીથી બે પુત્રો ભૂદેવ અને રાધારમણ હતા. વરદા મામાને પણ ઇન્દુમતીથી બે દીકરાઓ સુધીરામ અને વિજયકૃષ્ણ હતા. અભય મામાના મૃત્યુ પછી તેમના પત્ની સુરબાળા દેવીનું મગજ ઠેકાણે ન હોવાથી પાગલી મામી તરીકે જ બધા એમને ઓળખતા. એમની પુત્રી રાધારાણીને માતાજી વહાલથી રાધુ અથવા રાધી કહીને બોલાવતા. માતાજીના જીવન સાથે આ સૌ કુટુંબીજનોના જીવન જુદી જુદી રીતે સંકળાયેલા હતા. પ્રસન્ન મામા ઘણું ખરું કોલકાતામાં રહેતા ને ગોરપદું કરીને સારો પૈસો કમાતા. નાનપણમાં ગરીબાઈમાં ઉછરેલા હોવાથી તેઓ ખૂબ કરકસર કરતા અને જે બચત એમણે કરી હતી તેમાંથી ખેતરોને બળદ વગેરે ખરીદીને પોતાની સ્થિતિમાં સારી ઉન્નતિ કરી હતી. કાલીકુમાર ખૂબ ક્રોધી હતા. એમ સાંભળ્યું છે કે મોટા મામાના જન્મ પછી શ્યામાસુંદરીના કેટલાક બાળકો બચપણમાં જ મરી જવાથી તેઓ શોકથી ગાંડા જેવા થઈ ગયા હતા. તે વખતે કોઈ એક દેવી ભક્ત સ્ત્રીની દવા અને આશીર્વાદથી કાલી મામાનો જન્મ થયો હતો. તેથી તેમનો સ્વભાવ ક્રોધી થયો હોય એવી માન્યતા છે. તેઓ જયરામવાટીમાં જ રહેતા અને નિષ્ઠાપૂર્વક બ્રાહ્મણોના કર્તવ્ય, સંધ્યાવંદન અને સેવા પૂજા વગેરે કરતા. તેમના નાનકડા પૂજા ઘરમાં શાલિગ્રામ અને દેવદેવીઓની બીજી મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી હતી. ગોરના કામકાજમાં તેમણે સારી ખ્યાતિ મેળવેલ. વરદા મામા જયરામવાટીમાં રહી કુટુંબની સંભાળ રાખતા અને કોઈકવાર પ્રસન્ન મામાને ત્યાં કોલકાતા પણ જતા.